સુરતના રાંદેર વિસ્તારમાંથી ગુમ થયેલા બાળકને ગણતરીના કલાકોમાં જ શોધી કાઢવામાં આવ્યું હતું. પરિવાર સાથે મિલન થતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. રાંદેર પોલીસે ગુમ થયેલા બાળકને ગણતરીના કલાકોમાં શોધી પરિવાર સાથે મુલાકાત કરાવી છે. 8 વર્ષનો અરમાન ગુલજાર શેખ ઘર પાસે રમતા રમતા ગુમ થઈ ગયો હતો. પોલીસે આ મામલે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી બાળકની શોધ પણ હાથ ધરી હતી, જેમાં બાળક મળી આવતા પોલીસ સ્ટેશનમાં માતા અને પુત્રના મિલનના લાગણીભીના દ્રશ્યો જોવા મળ્યા હતા. પોલીસ બાળકને લઈને પોલીસ સ્ટેશન લઈને આવી હતી, જ્યાં માતાએ બાળકને જોતા જ લાગણીસભર દ્રશ્યો સર્જાયેલા હતા. રડતા રડતા બાળકનો કબજો મેળવેલ અહીં આંસુ આંસુમાં ફરક હતો. પોલીસ સ્ટેશન શરૂઆતમાં આવેલા તે વખતના આંસુ અલગ હતા અને પોલીસ સ્ટેશનથી બાળક સાથે પરત જતી વખતે હર્ષના આંસુ સરી પડેલા હતા. પોલીસે ગણતરીના સમયમાં જ સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી હતી.